Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો ભાઈ, પહેલા તો બધાને હેપી મકર
ઉતરાયણ, મકર સંક્રાંતિ. તો આજે છે મકર સંક્રાંતિ અને શું કહેવાય કે અમે લોકો, હું, હિરવાને મયુર ક્યાંક
જઈએ છીએ બહાર. ક્યાં જાય એ તો હવે તો ત્યાં જઈને જ ખબર પડે.
કારણ કે આજે હતી રજા, હીરવાને પણ રજા છે અને શું કહેવાય કે અમારે પણ હજી શું કહેવાય થોડાક ફ્રી હતા અમે, તો અમે કે ચલો જઈ આવીએ અને કેટલા ટાઈમથી જવું જવું કરતા હતા, તો ત્યાં જઈએ છીએ.
યસ, જવાતું જ નહોતું.
<laughs> તો જઈએ છીએ અને
સ્પેશિયલ સ્પેશિયલ મકર સંક્રાંતિ કરવા ત્યાં જાય, બોલો, એ 250-300 કિલોમીટર દૂર.
તો બન્યા રહેજો વિડીયોમાં.
તો ભાઈ, રસ્તો તો જોરદાર હે જો, બાકી પહાડો ને એવું બધું છે. છે કે નહીં બાકી? હા, કેમ બાકી કઈ ઘટે? તો ભાઈ, અમે આવી ગયા ગૌશાળાએ. અમે રસ્તામાં જતા હતા અને રાજુલા પહોંચવા આવ્યા તો ત્યાં ગૌશાળા છે, તો ત્યાં મેં કીધું ચાલો બનશે કે ગાયુંને, અને એ પણ કઈ ગાયું કે જે બીમાર ગાયું છે એને આપણે ચારો નાખવાનો છે.
આજે 108ની જેમ છે, ઇમરજન્સીમાં પહેલાં આવે, કોઈ એક્સિડન્ટ થયું હોય કે કોઈ પડી ગયું હોય કે કોઈની ડિલિવરી હોય ને કોઈ રસ્તામાં મૂકી દીધું હોય તો એની છે.
ઓકે, હા. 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 હા.
એ પછી ધીમે ધીમે હારા થાય એટલે એને આ બાજુમાં કેમ જો ચાલતા કરીએ.
હા, ચાલતા.
જો આ એક ખૂટીયો છે સાહેબ, આ એક્સિડન્ટ નથી, તમે જો હરખી રીતના જોજો.
એક્સિડન્ટ વાળો તો એમ.
આ છે ચારોડિયા ગામમાંથી અને કોઈ પણ વ્યક્તિએ એસિડ નાખેલું છે અત્યારે, અને અમે ધીમે ધીમે હારો કર્યો છે.
હા. ઓહ.
એવું એસિડ નાખ્યું છે ને સાહેબ કે એની એક આંખમાં ઓલી કોરની આંખ એની વહી ગઈ છે.
ઓહો.
અને અત્યારે આ બાજુ જુઓ તમે, અત્યારે આ આખું હતું, એમાંથી અહીંથી રોઠો વળી ગયો છે.
હમ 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 હવે તો વાંધો નથી, રિકવરી છે, રિકવરી.
અને અત્યારે 90% જોઈએ તો આ એ દૃષ્ટિએ જોઈએ તો અમારે 90%ની રિકવરી થઈ ગઈ છે અને અત્યારે એને કોઈ વાંધો નથી.
ઓકે,
એટલે આમાંથી જે હારા થાય એટલે પછી એક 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 એને step By step અમારે આગળ એને લેવા.
એને પછી આગળ Step by step. ના ના, તો બંસી ચારો નાખી દે ચા બધીને.
નાખી દો બેન તમે થોડો થોડો બેન.
સારું કહેવાય એમ. આ કઈ ગૌશાળા હે?
અમારે છે પુંજા બાપુ પાંજરાપોળ.
કુંજરા.
આજથી 65 વર્ષ પહેલા એક દરબારના વ્યક્તિ હતા પુંજા બાપુ.
હા, ચા એ. હા,
એ પુંજા બાપુ અહીંયા બે ગાય લઈને સેવા કરતા અને એમાંથી આ વિશાળ ગૌશાળા બની.
ઓકે. જા હીરવા, જા એમ જા.
દાદા બેટા વાંધો નહીં.
પછી આને અમારે હોળને ટ્રાન્સફર કરવો પડે. અત્યારે આ ત્રીજો સ્ટેપ.
આ ટૂંકમાં ત્રીજો સ્ટેપ છે ને ઓલા થઈ. ઓકે, હાથી હારા થઈને આ બાજુ એટલે પછી જમવાનું હાલે ને એવું બધું હાલે ને આમાં.
આ થોડા ખારા થાય
તો ભાઈ આજનું જ છે હજી તો, એ બહુ મસ્ત છે જો,
એને. ભીખાભાઈ, ડોકું ઊંચું રાખો.
હજી આજે જ જન્મ થયો ને એટલે.
હા, જન્મ છે
કેવું છે હીરો? મસ્ત જા <laughs>
એટલે આને. હા, ફોટો પાડ લે બેટા. બધા અહીંયા અપંગો રહે છે.
એમ.
તમે જુઓ એના પગ ને બધું, આ જો હાથ, આ જો સામેની બ્લેક ગાય છે, એનો પગ આ તો બેસી ગયા છે.
હા,
પાછળના પગ એક તમને એક જ મિનિટ.
આ બાજુનો જે શેડ એ બતાવવાનો છે, આખી નંદી શાળા છે. અને આ એક ભાઈ એવરેસ્ટ મસાલાવાળા છે, એની આખી દાન કરેલ છે 64 લાખ રૂપિયા. અને આ બધી નંદી જ છે. 10 દી પહેલા જ હજી ઓપનિંગ થયું એનું.
બેન ઉપયોગ નથી, કારણ કે ખેતરમાં હવે કોઈ બળદ હકારતું નથી. એના હિસાબે આ બધા વૃદ્ધ થઈ ગયેલા. આને આનાથી કામ નથી થાય એમ મૂકી દીધા.
કામ નથી થાય એમ એટલે રસ્તા પર મૂકી દીધા.
પછી એને બિચારા પડે આખડે, એટલે અમે પછી અહીં લઈ આવીએ. આને સાહેબ એની માથે તમે બેસી જાઓ.
તો ભાઈ આ છે ખાલી એક દિવસનો, અને આવો લાભ તો ખરેખર અમે પણ ભાગશાળી કે મળ્યો પાંજરાપોળ ગૌશાળામાં.
હજી પી ન હોય ને
તો ભાઈ લીધા છે ફુગા, કેમ કે આજે તો ઉતરાયણ છે.
પતંગ.
ચક છે બંસી
દોરાય નથી, એવડા એવડા દોરા અમને કેમ કરશું? સાચી વાત છે,
માયુ, અરે માયુ હીરવા શું થશે તમારું ચક છે?
માયુ.
દોરો જ નથી આપ્યો.
તો આપણે ક્યાં આવી ગયા તો કયો?
રાજુલા.
એમ રાજુલા આવી ગયા. હીરવા એ લીધી છે એના ફ્રેન્ડ માટે ચોકલેટ ને. હીરવા એ મંતુડો જો ધોઈ નાખશે તમને.
એ એકલા એકલા રાજ.
તો ભાઈ પહોંચી ગયા છે રાજુલા અને પાયલ દીદીને અહીંયા બહુ મસ્ત ઉતરાયણ હોય તો અમે કે ચલો જઈએ, આજે ફ્રી છીએ, રજા છે. તો કેટલા ટાઈમથી પાયલ દીદી કહેતા કે આવો આવો, તમે આવ્યા જ નથી, તો
અને હજી રત્ન મહેલ ચાલુ નથી થયો, તો અમે કીધું ચાલો જવું હોય તો જઈ આવીએ.
પછી તો નહીં નીકળી શકાય. તો પહોંચવા આવ્યા હે, બસ હવે 10 મિનિટની વાત છે. પણ વચ્ચે હતી ગૌશાળા અને આજે છે સંક્રાંત, તો અમે કે ચલો જતા આવીએ. અને ત્યાં ગયા તો ખબર પડી કે બહુ જ મોટી હતી અને એ લોકોએ બધું સમજાવ્યું કે કઈ રીતના એ લોકો સેવા કરે. અને જોઈએ ત્યારે ખરેખર એવું લાગે કે આપણે પણ કંઈક કરવું જોઈએ, પણ આપણે બીજું ન કરી શકીએ આવી રીતના, તો બસ કે આપણા ઘરમાં જે અહીંયા જે ગાયો આવે છે તો એ જ બધી આવે છે કે જે દોવા ન દે પછી લોકો છોડી દેતા હોય અથવા તો રોડ ઉપર ક્યાંય એક્સિડન્ટ થયું હોય તો ધ્યાનથી ગાડી ચલાવીએ. અને શું કહેવાય કે જો એવું કંઈ બને તો એમની તરત સારવાર માટે મોકલીએ. એક તો એવું હતું કે એના ઉપર એસિડ નાખેલું હતું, તો કોણ જાણે કોણ એવા ક્રૂર લોકો હશે, સમજાતું નથી. પણ બસ બીજી સેવા ન થઈ શકે તો આટલી સેવા તો ચોક્કસથી કરીએ. અને જે ગાય આપણને હંમેશા દૂધ આપ્યું છે એને આપણે પછી એન્ડ ટાઈમે છોડી ન મૂકીએ, એની સેવા કરીએ, એ જ સાચી સેવા છે. પછી એવું કરી અને આજના દિવસે આપણે દાન પુણ્ય કરીએ તો એનું કોઈ મહત્ત્વ નથી.
તો બસ ઘણું બધું શીખવા મળ્યું અને સમજવા મળ્યું. અને ભગવાનને, દ્વારકાધીશને એક જ પ્રાર્થના, એમની તો ગાય સૌથી વધારે પ્રિય હતી, તો ભગવાન એટલી શક્તિ આપે ને એટલા કેપેબલ બનાવે કે ભવિષ્યમાં હજી પણ વધારે આવું કંઈક સારું કામ કરી શકીએ અને સેવાનું કામ કરી શકીએ. તો ચલો હવે ફટાફટ પહોંચી જાય અને પછી જોઈએ કે, અને ત્રિષાને બધા રાહ જોતા સૌને, તો ચલો.
100% અને પહોંચી જાય રાજુલા.
અને પાયલ દીદીનો તો ફોન આવ્યો કે ઊભા રહ્યો, તમને ત્યાં ગૌશાળાએ ટિફિન દઈ જાય, મોડું થઈ ગયું.
કેમ કે ગૌશાળા ગયા ને તો અમને મજા આવી ગઈ.
હમ
બામાવાડા જેવી જ ગૌશાળા હતી.
હમ
બામાવાડા તો જો કે આ ત્યાં ઓલરેડી દાદા હતા, એટલે ત્યાં તો એ લોકોએ દાન પૂન કર્યું જ હોય. તો મેં કીધું આપણે રસ્તામાં જઈએ.
હમ અમે જોઈ તો અમે ગયા, પણ બહુ મજા આવી અને આખું મૂડ ફ્રેશ થઈ ગયું.
યસ.
તો ચલો ફટાફટ જઈએ ઘરે.
તો ભાઈ પહોંચી ગયા આપણી મોટી બેન પાયલબેન વચ્ચે વાળી, એને આવ્યા.
મોટી બેન અને વચ્ચે વાળી.
હા, એનાથી મોટી અમારા ભાવનાબેન છે. એ તો અત્યારે મીંદડી વહી ગઈ એકલી ફરવા, એને તો પછી રાઉન્ડ આવશે. પણ અત્યારે આજે ભાઈ ઉતરાયણ હતી, તો મેં કીધું કે પાયલબેન કે આવો આવો, તો મેં કીધું ચાલો આપણે નવરા હતા, આ લોકોનો રત્નમહેલ ચાલુ નથી થયો, તો મેં કીધું જઈ આવીએ. તો રાહ જોતા હતા, પણ અમારે શું ગૌશાળા મોડું થઈ ગયું, સવો થઈ ગયો. અને મળીએ કુમારને. શું ચાલે સાંજવા સાહેબ, મજામાં?
મજા મજા.
એમ એટલે આજે સ્કૂલે નહોતા ગયા ને?
ના ના, આજે રજા હતી તોય અડધો દિવસ જીવો.
તો ગયા તા એમ ને? વાહ વાહ, ખરેખર ધન્યવાદ છે. આવા ટીચર હોવા જોઈએ. ગમે તે ફોન કરે સ્કૂલે છું, અરે ભાઈ પણ હું આવા ગવર્મેન્ટ ટીચર હોય તો પાયલબેન અત્યારે જમવાનું તૈયાર કરે. એ કહેતી હતી મને કે મેં 56 ભોગ તૈયાર કર્યો, તું ધ્યાન રાખજે. એટલે મારે જુનાગઢ આવે ને તો ધ્યાન રાખવું જોઈએ, કેમ કે એ આવે ને તો એ મારે કંઈક ને કંઈક થાય. આ ખબર નથી પડતી કે હું ફુંયારો છું કે મારી બેન છે. કેમ કે એને એ આવે ને કાં પાણી ખૂટી જાય, કાં લાઇટ ન હોય, કાં ગેસનો બાટલો ખૂટી જાય. ખરેખર બહુ એટલે બહુ ખ્યાલ થાય.
ના, બાનું જોઈએ ને, કંઈક તો બાનું હોવું જોઈએ.
એ વાહ વાહ વાહ, બાનું નહીં, સારું છે બે દી થયા નથી, બાકી તો રસ્તા એટલા ખરાબ છે ને હકીકત મોટરે ભરી ગઈ કાલ લીધો. હા, એવા હેરાન થયા. તો છોકરાઓ તો ભાઈ ઉપર હોય ગયા, હમણાં મળીએ બધાને. અને આજે તો આ લોકોનો ફ્રેન્ડ સર્કલ હશે ત્યારે એને પણ બધાને મળશું. એટલે આવું ભાઈ, હા કેમ છે?
મજામાં.
મજામાં એમ? આજે તો ઉતરાયણ ને પતંગ ચગાવી ને હવે જમીન જમીન ચગાવીએ કે નહીં? તો ભાઈ ખરેખર પાયલબેને 56 ભોગા તો તૈયાર કર્યો. જો શ્રીખંડ છે, કાજુ કતરી, સમોસા, ખમણ. વાહ પાયલબેન વાહ, thank you. આ બધું મારે યાદ રાખવું તો હવે
નહીં, યાદ રાખજે તું. મારે thank you નથી જોતો, યાદ રાખજો ને તું.
હવે મારે બધું યાદ રાખવું છે. નરેન તમે આવો ને તો મારે એમ કહેજો કે ઓલું કાના 56 ભોગ, એટલે મને યાદ આવી જાય.
હા યાર,
હો 112.
તારે 56 ના ડબલ કરવાના. 112.
વંશી યાદ રાખજે, જોજે તું પછી મન ન કેતી.
બે જણા યાદ રાખજો.
હા તો શું હાલે ત્રિષા?
આમ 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 કરે, યાદ રાખજો.
એ ના ના નરે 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 ત્રિષા શું હાલે?
મજામાં.
મજામાં? હાલો તો પછી હવે પતંગ ચગાવી ને.
ભૂખ લાગી હતી કેવી.
ચાલો બધા જમી લઈએ. કેને એવું હાલ હાલ તો કેમ કે બોલતો નથી યાર. ઓય.
ઉતરાયણ માટે છોકરાઓ થઈ ગયા તૈયાર અને અહીંયા બધા પાસે ફુગા. આવું તારો બતાવતો, તારો તો ઉપર જ વયો જાય એવું. આવું નો તો એનાથી પણ મોટો છે ડોરેમોન કા. અને આ બાર્બી જલપરી છે, એની અંદર એ પરી છે ને કે બતાવતો ફુગાની અંદર પરી છે. અને આવુંનો મોટો બધો ડોરેમોન આવું તારા જેવડો છે. ને આ શું છે? હાથી. અને આ તો વળી ચશ્મા. અને ઓ હીરો, તારે પણ આવી ઉતરાયણ.
તો ભાઈ આવી ગયા ડેકી ભરી અને પતંગ ચગાવવા માટે પાયલબેનના ગ્રુપમાં. તો પાયલ ઉતરવાનું છે કઈ?
ઉતરવાનું
તો ભાઈ ફુગા ફુગા લઈને આવી ગયા. તો જોઈએ પવન એ છે નહીં, તડકો છે અને કારા મીંદડા જેવા થઈ જાઉં, હાથ હાથ લંઘાઈ જાઉં.
અમારે અહીંયા તો જ એમ લાગે ને કે ઉતરાયણ કરી.
તો હું આ વાતાવરણમાં તો કઈ લાગતું નથી અહીંયા આ વખતે પાયલ. ચાલો જોઈએ બધા એટલે મજા આવશે.
અત્યારે બપોર વચ્ચે ઓછું હોય ને થોડુંક.
તો ચાલો ફટાફટ જઈએ નીચે કે નહીં હવે. તો ભાઈ અમે આવી ગયા છે પાયલના જે ગ્રુપ છે એમાં પતંગ ચગાવવા માટે, અને પવન ઓછો છે, અમે ક્યારના મહેનત કરીએ પણ પતંગ તો ન ચગતી, એની હિસાબે અમે નાસ્તો કેટલો ખાઈ ગયા. અને બધા ભાઈ નાસ્તો કરે. અને નરેન અને ભાઈ, શું નામ છે આનું?
મિરાજ, મિરાજ.
મિરાજ બહુ ટ્રાય કરે ક્યારનો, પણ હારું મેળ નથી પડતો. હવે એવું લાગે કે નહીં થઈ જાય. હું હાલે નરેન? નરેન કોઈનો ફિરકી, આ બધા ફિરકી લઈને જ ઊભો.
બસ મહેનત કરીએ છીએ આમાં.
તો આ છે ભાઈ પાયલનું ગ્રુપ. કેમ છે પાયલબેન, મજામાં?
બસ મોજે મોજ હો.
આ છોકરાઓને મજા આવી ગઈ. તો હું કરી લીધા નાસ્તા પાણી કે?
હા, નાસ્તા જ કરી, પતંગ તો ચગતી નથી.
એવું છે. તો કહી દે કોણ કોણ ઓળખાણ અપાઈ દે.
હા, આ છે મારા મામી, કોમેડી કલાકાર.
હા,
આ છે નીતાબેન.
એવું છે, વાહ સરસ.
હા,
એમ ટૂંકું નહીં.
આ છે મંજુબેન.
એમ જેના ઘરે છે ઈ.
હા, જેના ઘરે આપણે ધામા નાખ્યા નહીં.
હા, એવું છે.
હા, એનું તો ઓળખે જ છે બધા.
હા,
હા, આ છે મારા ભાભી. આ છે યામિની.
એવું છે,
હા, મેઘા, આ સંગીતાબેનની છોકરી.
સરસ. તો કેમ છે, મજામાં? તો હીરવાના મોજ પડી ગઈ, ત્રિષાના અવ્યયના.
ઇન્ટ્રોડક્શન થઈ ગયું હોય ને તો એક સફળતા મળી આપણને.
વાહ, મળી ને કેતો તો કેમ આઈડિયા મી આપ્યો.
હા હા.
હા તો બસ વાહ. અને ઓલી બાજુ મારા મામા બેઠા. તો હું હાલે મામા, મજામાં?
હા, એકાદી પતંગ ચગાવો. અમે અહીંયાથી જુનાગઢ ત્યાં પતંગ ચગાવવા આવ્યા. હા,
આગળ પછી આ બધા નીચે ઉતાર લે બીજા બધા.
એવું છે મામા, પતંગ તો નતા, થાળી લઈને બેસી ગયા નાસ્તો કરવા. હા, શું હાલે સાહેબ, મજામાં?
મયુરભાઈ, બસ જો અમારે દર વખતે જુનાગઢનું ગ્રુપ છે ને એનો પ્રમુખ છે દિનેશ કાકા.
શું હાલે, શાંતિ? એવું છે. શું હાલે સાહેબ, મજામાં? તો ભાઈ હાલો એકાદી પતંગ ચગાવો.
નરેશ જગાવે.
2 3 વગાડો. વાહ, તો ભાઈ આવી ગયા બધા ફોટો પાડવા.
હાલો દીનુ,
હાલો અશ્વિનભાઈ,
હાલો હાલો.
આજ તમે સાંજે 8 વાગે યુટ્યુબમાં આવી જાઓ.
આજે ને તમારે ક્યાંક બધા વધી જાય છે. તમે નહીં આવો?
હાલો આવી. અશ્વિનભાઈ કલાકથી પતંગ ચગાવે. અશ્વિનભાઈ હવે અમે નીકળીએ.
અરે એમ ના હાલે.
નહીં પણ પતંગ તો ચગતી નથી કઈ
આ સક્ષ આગળ 2 મિનિટ અમે પતંગ સગાવી બહાર રહી, અમને મારી નાખો બાપા.
એમ નહીં, અમે અહીં 3 વાગ્યાના છે. અશ્વિનભાઈ હવે નીકળીએ, વાંધો નહીં. હવે જુનાગઢ પેલી કલાક રહી. હા,
નહીં નહીં, અમે વહેલા પુકાર જાઓ અડધી કલાક, અમારી પતંગ સગવા દો. હે
એટલે ચગી જાય એટલે 7 વાગ્યા પેલા કે હમણાં
હા હા, અમને ભરવું હશે. અમે આવી પતંગો બહુ સગાવ્યું હે, એટલે આવી સગાવી દો.
તો રાહ જોઈ, બાકી અમે નીકળીએ.
ખાલી 10 મિનિટ રાહ પવન ફેરવો, ખાલી થોડો પવન ફેરવી દો.
તો ભાઈ પવન પતંગ ચગતી નથી, એક બે ચગી હતી કપાઈ ગઈ, તો ખબર નહીં પવન કઈ બાજુ. આ
પવન આજ મહેમાન આવ્યો ને પવન નબળો હે.
હિમાય વિમાન નો વાક
પવન થોડોક લેવાની જરૂર હતી કાં?
એવું.
તો આ પતંગ તો જો કરી અમારી માથે.
ભાઈ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ, કેમ કે હજી બ્લોગ બાકી છે, પણ અત્યારે વાગ્યા છે 6:15 જેવું ને ફટાફટ વિડીયો એડિટ કરીને મૂકી દઉં આજનો, અને જોરદાર મજા આવવાની છે. હજી તો પાર્ટી છે. તો ચાલો વિડીયો અહીંયા પૂરો કરો. અમારી ચેનલ લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખો.